પણ અરે, પણ એકવાર લઈ જ લો.
આ વિડીયો છે એ 4-5 મહિના પહેલાંનો છે. અચાનક મારે ઇન્ડિયા જવાનું થયું એટલે આ બ્લોગ છે એડિટિંગ કરવાનો બાકી હતો. સવારનો ટાઈમ હતો અને પહેલી વખત કોઈ ગામનું છે, એટલે કે મારા ગામનું છે એ અમારી ઘરે આજે આવવાના હતા. પહેલી વાર મહેમાન આવવાના હતા એમ પણ તમે કહી શકો છો. તો આ વ્લોગ અહીંથી ચાલુ થાય છે. બહુ બધો થોડો ઓલ્ડ છે, પણ મેં વિચાર્યું કે થોડી મેમરી સચવાઈ રહીએ અને તમને પણ ખબર પડે કે શું હતું અને શું નહીં, અને ઇન્ડિયા શું કામ ગઈ હતી એ પણ તમને ખબર જ છે.
કેમ છો? નમસ્તે, જય શ્રી કૃષ્ણ. બધા જ મજામાં છો એવી આશાથી આજનો બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. અને અબુધાબીનો જે શોપિંગ વોલ વિડીયો છે અને અબુધાબી જે ગયા હતા એનો બ્લોગ છે એ હું તમારી સાથે શેર કરી દઈશ, કેમ કે હજુ ટાઈમ મળ્યો નથી અને એડિટિંગ કરવાનું પણ બાકી છે. બે અપલોડ થયા પછી આ ત્રીજો વિડીયો હશે. અને આજે થોડુંક તમે જોઈ શકો છો, થોડુંક વરસાદ, વરસાદ શું, પવન જેવું છે બહુ બહાર. ભાગ્ય અને ભાગ્ય હોમવર્ક કરે છે અને ભ્રાતી ગઈ છે માર્કેટમાં, કેમ કે બેયનું વિન્ટર વેકેશન સ્ટાર્ટ થઈ ગયું છે. એક વીક થઈ ગયું, એક વીક જ બાકી છે. બસ 10-12 દિવસનું જ વેકેશન છે. અહીંયા શીરો બનાવી લીધો છે, અહીંયા દાળ બનાવી લીધી છે, અહીંયા ઈદડા છે, અહીંયા આમાં રાઈસ છે. અને બસ હવે સબ્જી લઈ આવે એટલે સબ્જી ને રોટલી ને અહીંયા પૂરીનો લોટ બાંધી લીધો છે. ઘરનું બધું કામ થઈ ગયું છે વ્યવસ્થિત. ભાગ્ય હોમવર્ક કરે છે એઝ યુઝ્યુઅલ. નહીં, <laughs> ભાગ્યને વ્લોગમાં આવું હોય નહીં. પરાણે પરાણે આમ બેને ડાઇનિંગ ટેબલ ઉપર. ભાગ્ય, મેં આ સરખું કર્યું, વિખાઈ જશે. નાખવાના બાકી છે ને એવું બધું છે. ને આજે જે પહેલી વાર, આમ તો બે ત્રણ વાર ઇન્ડિયાથી તો ગેસ્ટ આવતા જ હોય છે ને અમે અહીંના જે લોકો રહેતા હોય એ તો આવતા જ હોય છે, પણ શું છે કે આજે અમારા જે મારી ફ્રેન્ડ છે એનો ભાઈ અહીંયા દુબઈમાં રહે છે, તો ફર્સ્ટ ટાઈમ એ લોકો અહીંયા આવે છે. તો બસ એ બધાની તૈયારી વગેરે કરી લીધું છે. હવે એ નીકળ્યા છે તો 1 વાગે અહીંયા પહોંચશે. તો પહેલી વાર કોઈ મહેમાન આવશે અહીંયા રોકાવા માટે. આમ તો આવતા હોય, પણ શું કે આપણા ગામના ને એવા કોઈ મહેમાન ક્યારે આવ્યા નથી, કેમ કે કોઈ હતું જ નહીં. આ પહેલી વાર એ અહીંયા દુબઈ રહેવા માટે આવ્યા છે. તો બસ આજ બીચ જવાનો પ્રોગ્રામ છે, તો બધું બધું ભરી દીધું છે અને ત્યાં જઈને ભજીયાનો પ્રોગ્રામ છે. તો અહીંયા વિયરમાર્ટમાંથી જે અમે ચૂલો લીધો છે, દેખાતો હોય તો આ, અને રિફિલ પણ લીધી છે બે ચાર. તો એ બધી તૈયારી થઈ ગઈ છે. હવે આવે એટલે જમી અને પછી નીકળીશું. તો બસ થોડી વાર પછી મળીએ અને ધીરે ધીરે ક્યારેક કાંઈક નવીનતા હોય ત્યારે વ્લોગ આવતા રહેશે.
તો ત્યાં તો કરચલા ને એવું બહુ હતું. બહુ ભાગ્ય, બહુ દૂર જતા નહીં હો. આ ખ્વાઈશ કેમ રો હે? આ ખ્વાઈશ કેમ રડતી હતી, ડરતી હતી? ખ્વાઈશ કેમ ડરતી હતી? તું કેમ ડરતી હતી?
ઠંડી લાગે, બહુ ઠંડી લાગે.
બહુ ઠંડી લાગે તો અંદર જ રે, બહાર રહીશ તો ઠંડી લાગશે જ. ભાગ્ય.
અને પવન તે દિવસે બહુ જ હતો, એટલે શું કે છોકરાઓને ઠંડી પણ લાગતી હતી, એટલે થોડી વાર નાહ્યા, પછી થોડી વાર રમ્યા અને સ્લાઇડિંગ ને સ્વિંગ બધું કર્યું. અને અહીંયા બધા જ જે મોહિની ભાભી પણ હતા, મારા ફ્રેન્ડ, તમે ઓળખો છો, બહુ બધા વ્લોગમાં હોય છે. અહીંયા બધા છે ચા બનાવતા હતા, પછી ભજીયાનો પ્રોગ્રામ હતો અને આ લોકોને પણ અહીંયા બહુ જ ગમતું હતું. ફર્સ્ટ ટાઈમ આવ્યા હતા. એ લોકો દુબઈ રહેતા હોય એટલે અહીંયા વધારે પડતી શાંતિ હોય તો એને મજા આવે. તો બસ એ જ હતું.
I say I go to the swimming pool. Yaar, if you go to the swimming pool, you'll be die. You'll die in the swimming pool.
કોઈ નથી હવે સ્વિમ કરતું, જો આખો બીચ ખાલી છે.
ઠંડી છે ને.
ઠંડી છે એટલે જ. હાલ હાલ હાલ, કર કર.
કોને ડિસ્કનેક્ટ થઈ છે?
ચાલ કર ને. ચલો ફાસ્ટ. ખુશા તને ડાન્સ કરે. ચાલો, ખુશા ડાન્સ કરે છે.
આ હું ઇન્ડિયા ગઈ એ પહેલાંનો વ્લોગ છે, તો અહીંયાની પરિસ્થિતિ કયો એ પણ અલગ હતી અને અત્યારની પરિસ્થિતિ છે એ પણ. આ વ્લોગને જ્યારે હું જોઉં છું ત્યારે મને ખબર પડે છે કે શું હતી. તો બસ એ છે, ક્યારેક ક્યારેક એ વ્યક્તિ એવા આપણા જીવનમાં હોય છે અને જે અચાનક વહી જાય તો આપણને બહુ બધું એમ થાય કે એમાંથી નીકળતા આપણને બહુ બધો ટાઈમ લાગતો હોય છે. તો બસ આ જ હતો આજનો વ્લોગ. I hope કે તમને આ વ્લોગ ગમ્યો હશે. નાનો એવો છે પણ મસ્ત મજાનો છે. છોકરાઓ પણ બહુ મજા કરતા હતા. અને જો તમને મારા ચેનલના વિડીયોઝ ગમતા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. અને આના પછીનો જે લીવા ફેસ્ટિવલ થયો તો એનો પણ વિડીયો ઓલરેડી પડ્યો છે, થોડો એડિટિંગ કરવાનો બાકી છે, ક્લિપ્સ પડી છે. એ વિચારું છું કે લીવા ફેસ્ટિવલ નીકળી ગયો પણ વિડીયો પડ્યો છે, તો એ પણ નેક્સ્ટ વિડીયો હું આમાં એડ કરી દઈશ.
અને તે દિવસે કયો વાર હતો એ પણ ખબર નથી, પણ ભીડ થોડીક હતી એટલે મને લાગે કે ફ્રાઈડે, સેટરડે, સન્ડે હોવું જોઈએ. પણ એટલું સરસ વાતાવરણ હતું ત્યારે.
નેચરલી ચોખ્ખા નથી, આમ ડોળું પાણી છે.
અત્યારે તો ગરમી સ્ટાર્ટ થઈ ગઈ છે. તો આ થોડી બહુ ક્લિપ તમારી સાથે હું શેર કરું છું.
શિવરાજપુર.
અમે ગયા નથી હજી. નરારા ઈ નરારા
ડેવલપ થયો છે.
પાણી કેમ નીકાળે?
નથી
તો હવે શેની વાટ જોયો છો?
ભજીયા બન્યા જબરદસ્ત ભાગ્ય.
ભજીયા બન્યા નથી હજી, નાના છોકરાના બને છે.
સુગંધ આવે ને એટલે આમ વધારે ભૂખ લાગે.
શીરો દેવાનો.
અરે બસ બસ. અરે પણ એકવાર લઈ જ લો ને, આપણે તમને જ અહીંયા છે, બીજું કોઈ છે જ નહીં.
બટેકાના જોતા હોય દેજે ને.
બહુ જ ગરમ છે નહીં? એવું છે?
તો પછી કાંઈ કામનું નહીં.
એવું?
એટલું તો શીખવું છે ને આગલા વર્ષે.
લાવો.
હા, ત્યાં તો જવું નથી.
તો કહું છું.